નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના સ્પેશિયલ એપિસોડમાં આપણે સંસદમાં જે કાર્યવાહી ચાલે છે એના બંને ગૃહોમાં, ઉપલું ગૃહ એટલે કે રાજ્યસભા અને નીચલું ગૃહ એટલે લોકસભા, એ ટીવી પર એનું જીવંત પ્રસારણ થાય છે સંસદ ટીવી ઉપર, અને આપણે બધા ટીવી પર જોઈ શકીએ છીએ, સોશિયલ મીડિયામાં એ જીવંત પ્રસારણ જોઈ શકીએ છીએ. એ હવે કેમ કરીને બંધ કરી દેવું એ દિશામાં લોકસભાના સ્પીકર ઓમ બિરલા વિચારી રહ્યા છે. આમ તો બિચારા કયાગરા કંથ જેવા છે. તમે જોયું કે નરેન્દ્ર મોદીની કુર્નિશ બજાવે છે, લડી લડીને એ વંદન કરે છે. બીજી વખત એ લોકસભાના અધ્યક્ષ ચૂંટાયા ત્યારે ગૃહના નેતા અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી તથા વિપક્ષના નેતા રાહુલ ગાંધી એ સ્પીકરને એમના આસન સુધી દોરી જાય છે, ત્યારે નરેન્દ્ર મોદી સાથે હાથ મિલાવતા ઓમ બિરલા વાંકા વળીને એમને વંદન કરતા હોય એવું લાગે છે. અને રાહુલ ગાંધી જ્યારે એમની સાથે હસ્તધૂનન કરે છે ત્યારે વિપક્ષના નેતા પ્રત્યેનો એક અણગમો એ ઓમ બિરલાના ચહેરા ઉપર ઝળકે છે. જ્યારે લાઈવ ટીવી હોય, સંસદ ટીવી ઉપર આ દ્રશ્યો લાઈવ ઝીલાતા હોય, ત્યારે મુશ્કેલી એ થાય છે કે દેશની પ્રજાને એ સમજાઈ જાય છે કે કોણ શું કરે છે. વાત આટલેથી અટકતી નથી. નરેન્દ્ર મોદી 2-2 કલાક સુધી ભાષણ કરે લોકસભામાં અને રાજ્યસભામાં, અને એ જાણે કે ચૂંટણી પ્રચાર કરતા હોય એવું ભાષણ કરે. જે મુદ્દાઓ રાષ્ટ્રપતિના અભિભાષણમાં આવ્યા હોય કે વિપક્ષે જે મુદ્દાઓ ઉઠાવ્યા હોય કે મણિપુર એક વર્ષથી ભડકે બળતું હોય, છતાં નરેન્દ્ર મોદી એ જાણે કે પ્રચાર કરતા હોય એ રીતે લોકસભા અને રાજ્યસભાનો ઉપયોગ કરે છે. એની સામે લોકસભામાં વિપક્ષના નેતા, અને હવે તો સત્તાવાર રીતે વિપક્ષના નેતા છે, મિનિસ્ટરિયલ રેન્ક ધરાવે છે, બંધારણીય હોદ્દા ઉપર છે, એવા રાહુલ ગાંધી, રાયબરેલીના સાંસદ રાહુલ ગાંધી, વાયનાડથી પણ ચૂંટાયેલા રાહુલ ગાંધી, જેમણે વાયનાડ બેઠક છોડી દીધી અને એ બેઠક ઉપર પેટા ચૂંટણી થાય ત્યારે પ્રિયંકા ગાંધી વાડ્રા એ ચૂંટણી લડશે એવી વાત આપણે જાણીએ છીએ. આ રાહુલ ગાંધી જ્યારે બોલવા ઊભા થાય ત્યારે એમને વારંવાર સત્તા પક્ષ તરફથી ટોકાટોકી કરવામાં આવે. એટલું ઓછું હોય તેમ ખુદ વડાપ્રધાન એમને એમની વાતને વિકૃત કરીને એમને ટોકે છે કે તમે, એટલે કારણ કે રાહુલે કહ્યું કે હિન્દુ ક્યારે હિંસક હોઈ ન શકે અને તમે, એટલે કે ભારતીય જનતા પાર્ટી વાળા નરેન્દ્ર મોદી અને એમના સાથીઓ, આરએસએસ, ભાજપ એ ખરા અર્થમાં હિન્દુ છે જ નહીં, એ હિન્દુત્વનો વેપાર કરે છે મત મેળવવા માટે. આવું કંઈક આવા અર્થનું એમણે જ્યારે વક્તવ્ય આપ્યું ત્યારે નરેન્દ્ર મોદીએ રાહુલ ગાંધીએ આખા હિન્દુ સમાજને હિંસક કહ્યો એ પ્રકારે ટોકાટોકી કરી અને એમની સેના કામે લાગી ગઈ, એમની સોશિયલ મીડિયા સેના કામે લાગી ગઈ અને રાહુલ ગાંધીના એ કથનને વિકૃત કરીને વડાપ્રધાને જે કહ્યું હતું એ એમણે છે ને ચલાવ્યું. પણ કમનસીબી એમની એ હતી કે રાહુલની જે સ્પીચ હતી એ સ્પીચ કોંગ્રેસના સોશિયલ મીડિયાએ, વિપક્ષના લોકોએ, ઇન્ડિયા ગઠબંધને એણે એટલી બધી વાયરલ કરી કે નરેન્દ્ર મોદીના ભાષણો કરતા રાહુલ ગાંધીના ભાષણો અનેક ગણા સાંભળવામાં આવ્યા. એના સોશિયલ મીડિયા ઉપર અથવા તો ટીવી ઉપર મને ખ્યાલ છે કે એક આંકડો જે છે એમાં રાહુલ ગાંધીની 15 મિનિટની સ્પીચ એ 30 લાખ લોકોએ જોઈ અને નરેન્દ્ર મોદીની 20 મિનિટની સ્પીચ એ 25,000 લોકોએ જોઈ, એવું એક ચેનલ ઉપર એ આંકડો આપણને મળ્યો. એટલે નરેન્દ્ર મોદી અત્યાર સુધી પોતાની ધોરાજી આંકતા હતા, એમને ખ્યાલ આવી ગયો કે રાહુલને એ શું બોલે છે એ સાંભળવા માટે લોકો તૈયાર છે.
અને અત્યાર સુધી લોકસભા અને રાજ્યસભામાં પોતે જે બોલે છે એ ચૂંટણી પ્રચાર માટે એમને કામમાં આવે છે, પરંતુ હવે રાહુલ ગાંધી એમને ખુલ્લા પાડી દે છે. એટલે ઓમ બિરલા આવતા દિવસોમાં આ જે જીવંત પ્રસારણ છે એને એડિટ કરીને, કાપકૂપ કરીને એ છે ને પ્રસારિત કરવાની તરફેણમાં છે. રાજ્યસભામાં પણ લગભગ એવું જ છે. જગદીપ ધનખડ જે ઉપરાષ્ટ્રપતિ છે એ રાજ્યસભાના સભાપતિ છે. વિપક્ષના નેતા જ્યારે ઊભા થાય ત્યારે કોઈ પણ સભ્ય બોલતા હોય તો એ બેસી જવું જોઈએ એમણે. મિનિસ્ટરો બોલતા હોય કે વડાપ્રધાન બોલતા હોય ત્યારે પણ એ વિપક્ષના નેતા ઊભા થાય, એટલે કે મલ્લિકાર્જુન ખડગે જે કોંગ્રેસના અધ્યક્ષ પણ છે, એ પણ મિનિસ્ટરિયલ રેન્ક ધરાવે છે, કોન્સ્ટિટ્યુશનલ હોદ્દો ધરાવે છે, એ ઊભા થાય ત્યારે બાકીના એ બેસી જવાનું હોય, એમને બોલવા દેવામાં આવે, આ પરંપરા રહી છે. પરંતુ ધનખડ જે રીતે એમની ટોકાટોકી કર્યા કરે છે, મને લાગે છે કે ઓમ બિરલા અને ધનખડ બંને જણા વિપક્ષના અવાજને રૂંધવાની જે રીતે કોશિશ કરે છે એ આપણે જોઈ શકીએ છીએ અને પ્રજા પણ એ જોઈ શકે છે. અને એટલા માટે હવે સરકાર ખુલ્લી ન પડી જાય, સરકારને એક સુરક્ષા કવચ આપવામાં આવે. જેમ કે રાહુલ ગાંધીના ભાષણમાંથી નરેન્દ્ર મોદીની ટીકા અથવા સરકારની ટીકાના જે મુદ્દાઓ હોય એને સ્પીકર પોતાના અધિકારની રૂએ એ રેકોર્ડમાંથી દૂર કરી નાખે છે, પરંતુ લાઈવ ટેલિકાસ્ટ હોય ત્યારે તો એ લોકો સુધી પહોંચે છે. એટલે હવે સંસદ ટીવી, તમને ખ્યાલ હશે કે આપણે ત્યાં બે ટીવી હતા. આમ તો પહેલા દૂરદર્શન હતું અને દૂરદર્શન પર 1994થી ક્વેશ્ચન અવર એટલે પ્રશ્નકાળ જે હતો એ પ્રસારિત થતો હતો. એના પછી લોકસભા ટીવી 2006માં શરૂ થયું અને રાજ્યસભા ટીવી 2011માં શરૂ થયું અને એના ઉપર લાઈવ ટેલિકાસ્ટ થવા માંડ્યું ગૃહની કાર્યવાહીનું. અને નરેન્દ્ર મોદીની સરકારને એના ઉપર એક વધુ કંટ્રોલ રાખવો હતો, એટલે આ બંને ટીવી ચેનલોને ભેળવી દઈને સંસદ ટીવી કરી નાખી સપ્ટેમ્બર 2021થી. અને તમને ખ્યાલ હશે કે આ સંસદ ટીવી ઉપર નરેન્દ્ર મોદીનો પ્રચાર જ ચાલ્યા કરે, ડિબેટો પણ એમના પ્રચારમાં ચાલ્યા કરે, સરકારી વાજિંત્ર હોય એ રીતે ચાલ્યા કરે. પ્રસાર ભારતી એ આમ તો છે ને એ ઓટોનોમસ ગણાય, પરંતુ એ સરકારની કયા ગરી ચેનલ થઈ જાય. અને ઇન્દિરા ગાંધીની ઇમરજન્સી જ્યારે હતી, જે નરેન્દ્ર મોદી વારંવાર કદાચ પેલા કંગના રનૌતની ઇમરજન્સી ફિલ્મ આવી રહી છે સપ્ટેમ્બરમાં, એટલે એને છે ને હિટ કરવા માટે, એ ફિલ્મ છે ને સૌથી વધુ જોવાય એટલા માટે, એને પ્રચારિત કરવા માટે કદાચ એ ઇમરજન્સીની વાતો વધારે ને વધારે કર્યા કરે છે અને એટલા માટે એ ઇમરજન્સીની યાદ કરે છે. પણ અત્યારે પણ આજે સંસદ ટીવીમાં જે રીતે ચાલી રહ્યું છે, જે રીતે રેકોર્ડ ઉપરથી શબ્દો દૂર કરવામાં આવી રહ્યા છે, જે રીતે નરેન્દ્ર મોદી પોતે અસંસદીય શબ્દો વાપરે છે ગૃહમાં અને એ ચાલે છે, પણ સામે વિપક્ષને બોલવા ન દેવામાં આવે તો આ સેન્સરશિપ નહીં તો બીજું શું છે? ઇમરજન્સી વખતે સેન્સરશિપ હતી અને અત્યારે અઘોષિત ઇમરજન્સી છે, એવા સંજોગોની અંદર પણ આ સેન્સરશિપ તો લાગુ કરી રહ્યા છે અને હજુ આવતા દિવસોમાં એ વધારે ને વધારે સેન્સરશિપ લાગુ કરે એવા સંજોગો એટલા માટે પણ નિર્માણ થાય છે કે નરેન્દ્ર મોદી ખુલ્લા પડી જાય છે. અને ભારતીય જનતા પાર્ટીમાં એકમાત્ર જો કોઈ નેતા હોય તો એ નરેન્દ્ર મોદી છે, જાણે કે બીજા કોઈ નેતાઓ છે જ નહીં. મોદી કી ગારંટી, મોદી 400 કે પાર, આ બધું જે ચાલતું હતું અને મોદીના જ ભાષણો, મોદીના જ બેનર પોસ્ટરો, યોગી મહારાજ તો પાછળથી એમાં ચિપકાવવામાં આવ્યા ઉત્તર પ્રદેશમાં. અને ઉત્તર પ્રદેશમાં પણ મોટા ભાગની બેઠકો ભારતીય જનતા પાર્ટી હારી ગઈ. એટલું જ નહીં, પણ અયોધ્યા ડિવિઝનની પાંચે પાંચ બેઠકો ભારતીય જનતા પાર્ટી હારી ગઈ. ગુજરાતમાં 26માંથી 26 તો જાણે એમના ખિસ્સામાં હતી એમ માનતા હતા, એ પણ જેને એમનું નાક કપાઈ ગયું બનાસકાંઠામાં ગેનીબેન ઠાકોર કોંગ્રેસના ઉમેદવાર જીત્યા એટલે. બીજા કેટલાકને કાળા ધોળા કરીને હરાવ્યા છે એ પણ લોકો જાણે છે અને એની પિટિશનો પણ અત્યારે હાઈકોર્ટમાં અને સુપ્રીમ કોર્ટમાં જવાની છે, એ પણ અથવા કેટલીક જગ્યાએ ગઈ છે કોર્ટોની અંદર. પણ નરેન્દ્ર મોદી વિપક્ષના નેતાને માનનીય વિપક્ષી નેતા એમ કરીને સંબોધવા જોઈએ અથવા માનનીય સભ્યશ્રી, વિપક્ષના સભ્યશ્રી એમ કરીને સંબોધવા જોઈએ, એને બદલે બાલક બુદ્ધિ તરીકે એ જ્યારે રાહુલ ગાંધીને સંબોધે અને રાહુલ ગાંધી જેવા ભણેલા ગણેલા, કેમ્બ્રિજમાંથી એમફિલ કરીને આવેલા અને તમને ખ્યાલ છે કે કન્યાકુમારીથી કાશ્મીર અને મણિપુરથી મુંબઈની યાત્રા પછી તો આખા દેશના લોકોના એ ડાર્લિંગ થયેલા રાહુલ ગાંધી એ નરેન્દ્ર મોદીને કઠે છે, કારણ કે નરેન્દ્ર મોદીની પાર્ટી ભારતીય જનતા પાર્ટીને 370 બેઠકો મેળવવાની હતી, એના દાવા હતા. રાહુલ ગાંધી વાયનાડમાંથી અને રાયબરેલીમાંથી પણ હારી જશે એવું એ પોતે કહેતા હતા, છતાં એ બધે ખોટા પડ્યા છે. 240 બેઠકો મળી છે, 272ની બહુમતી પણ એમની પાસે, એમની પાર્ટીની પાસે નથી. એટલે ઉધારીના ટેકે લંગડી સરકાર એ એમની બની છે અને છતાંય તંગડી ઊંચી રાખે છે. રાહુલ ગાંધીને બાલક બુદ્ધિ કહે છે અને કોંગ્રેસ વાળાએ કંઈ ગાંજા જાય એવા છે નહીં. હવે કોંગ્રેસ વાળાઓએ સોશિયલ મીડિયામાં નરેન્દ્ર મોદીના જે જુઠ્ઠાણાઓ અથવા તો ભાંગરા વાટેલા જે છે એના વિડીયો એ રિલીઝ કરીને બૈલ બુદ્ધિની એક આખી શ્રેણી ચલાવી છે અને નરેન્દ્ર મોદીનો એમનો સન્નિપાત ઓર વધી રહ્યો છે. છેલ્લે છેલ્લે તો ભાઈ રશિયા ગયા અને ત્યાંથી ઓસ્ટ્રિયા ગયા. તમને ખ્યાલ હશે ઓસ્ટ્રિયાનો કે હિટલરે, જર્મનીના હિટલરે ઓસ્ટ્રિયા ઉપર હુમલો કર્યો અને બીજું વિશ્વયુદ્ધ શરૂ થયું હતું. એક નિમિત્ત બન્યું હતું બીજું વિશ્વયુદ્ધ શરૂ થવા માટેનું. એ ઓસ્ટ્રિયા ગયા, પણ નરેન્દ્ર મોદી ઓસ્ટ્રિયા જઈને પણ એને ઓસ્ટ્રેલિયા કહે છે, પછી પોતાની ભૂલ સુધારે છે, ઓસ્ટ્રિયા કહે છે. આ બધા વિડીયો એ વાયરલ થઈ રહ્યા છે. એટલે સંસદ ટીવીમાં બંધ કરી દે લાઈવ ટેલિકાસ્ટ તો પણ નરેન્દ્ર મોદી ઉપર આ લોકોની વોચ બરાબર રહેવાની છે. એના કે કોંગ્રેસ વાળાઓ જાગતા રહીને નરેન્દ્ર મોદી ક્યાં ક્યાં શું ભૂલ કરે છે અથવા એમની સરકારની ક્યાં ત્રુટિ છે એ હવે તો એમને માથામાં મારવા માટે રોજે રોજ, અને રાહુલ ગાંધી તો મુદ્દાઓ લઈને આગળ ચાલે છે એટલે એમનો સન્નિપાત વધવો સ્વાભાવિક છે. આપણે ત્યાં ગુજરાત એસેમ્બલીમાં પણ લાઈવ ટેલિકાસ્ટ નથી, એ એની એક કેપ્સ્યુલ બનાવીને લોકશાહીના ધબકારા નામે ટીવી ચેનલોને જાહેર ખબર તરીકે મોકલવામાં આવે છે. એમાં સરકાર પક્ષનું શું વધારે એનો સરકાર પક્ષ તરફથી જાણે કે એ પ્રોગ્રામ રજૂ થતો હોય અને સરકારનું સારું દેખાડવા માટે વિપક્ષના લોકો માત્ર પ્રશ્નો કરે અને સરકારના લાંબા લાંબા જવાબો, મિનિસ્ટરોના લાંબા લાંબા જવાબો એ એમાં જોવા મળે. એટલે આમ તો ખરેખર તો લોકશાહીના ધબકારાને બદલે આપણે ત્યાં સામાન્ય પ્રજામાં એ લોકશાહીના લબકારા તરીકે વધારે જાણીતો પ્રોગ્રામ છે.
આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel Dr. Hari Desai सत्यम् एवं तथ्यम् એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને દેશમાં અને વિદેશમાં જરૂર જણાવશો. નમસ્કાર.